નમસ્કાર, N Coverage Newsમાં આપનું સ્વાગત છે. સરકારી શાળાઓમાં નોકરી ચાલુ રાખી વિદેશ ગમન કરવા પર કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનો ઉગ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આકરા પ્રહાર કરતા જણાવ્યું કે ડમી સ્કૂલના મોટા પાયે ચાલતા વેપલાની સાથોસાથ ડમી શિક્ષકોનું વ્યાપક દૂષણ શિક્ષણ જગત માટે ચિંતાજનક જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ પ્રહાર કરતા તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
વિસ્તારમાં લાંબા સમયથી ચાલી રહ્યું છે. સરકાર જે દાવા કરે છે રિયલ ટાઈમ મોનિટરિંગની, રિયલ ટાઈમ એટેન્ડન્સની અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે કરોડો રૂપિયાના ખર્ચે સરકારે ઊભું કરીને તામજામ સાથે દેશનું મોડલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે તેવા દાવા કર્યા. બે હજાર ઓગણીસથી કાર્યરત થયેલું આ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં સરકારે પોતે સત્તાવાર રીતે દાવો કર્યો કે અમે વિદ્યાર્થીની અને શિક્ષકોની રિયલ ટાઈમ એટેન્ડન્સ લઈ રહ્યા છીએ. પણ જે રીતે ગ્રામ્ય વિસ્તારમાં એક પછી એક જિલ્લામાંથી શિક્ષકોની લાંબા સમય સુધીની ગેરહાજરી અને એ ગેરહાજરીના કારણે વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ સુધી શિક્ષક જ ન હોય, એના કારણે ગુજરાતના ગરીબ સામાન્ય ગ્રામ્ય વિસ્તારના બાળકોના ભવિષ્ય અભ્યાસ ઉપર ગંભીર અસર પડી રહી છે. કાગળ ઉપર બોલતા શિક્ષકોના કારણે અહીંયા બીજા શિક્ષક પણ ન મળે અને ત્રણ પ્રકારના શિક્ષકોની આખી વ્યવસ્થા સુનિયોજિત રીતે ખેલ ચાલી રહ્યો છે. એક શિક્ષકો જે લાંબા સમયથી વિદેશ જતા રહ્યા હોય અને કાગળ ઉપર એની ગુજરાતમાં હાજરી બોલતી હોય ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ શાળામાં. બીજા શિક્ષકો કે જેમને નિમણૂક જે થઈ ગયા થઈ છે તેમની જગ્યાએ પોતે ડમી શિક્ષક તરીકે ચલાવતા હોય, એટલે કે કોઈને પોતાના આસિસ્ટન્ટને જવાબદારી સોંપી દે અથવા બીજાને થોડો પગાર આપીને એને કામ સોંપી દે અને પોતે બહાર બીજા ધંધામાં વ્યસ્ત હોય કે બીજી જગ્યાએ હોય. ત્રીજા શિક્ષકોની તો આખી જગ્યા જ એવી છે કે તેમની હાજરી બોલે છે જે તે ગામ કે જે તે શાળામાં, પણ તેમને સરકારના કામમાં અન્ય જગ્યાએ નિયુક્ત કરી દેવામાં આવ્યા છે. આવી સંખ્યા પણ મોટા પાયે છે. પણ સરકારની પેટનું પાણી એટલા માટે ચાલતું નથી કારણ કે સરકાર જ આખા કૌભાંડમાં ડૂબેલી છે. આ વાત એટલા માટે જવાબદારીપૂર્વક કહું છું કે સરકાર પોતે જ દાવો કરે છે કે રિયલ ટાઈમ એટેન્ડન્સ લઈએ છીએ ટીચરની, અને વિદ્યા સમીક્ષા કેન્દ્રના ડેટા સીએમના ડેશબોર્ડ ઉપર પણ આપવામાં આવે છે. અને જે રીતનો દાવો છે સરકારનો, તો એ પ્રમાણે શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે તે અને સીએમ ડેશબોર્ડ ઉપર કોનું મોનિટરિંગ થાય છે, કઈ વાતનું મોનિટરિંગ થાય છે? જો ગ્રામ્ય વિસ્તારના લાખો બાળકોના ભવિષ્યની ચિંતા કરવા માટે જો ડેશબોર્ડ ઉપર આવતા ડેટાનું મૂલ્યાંકન ન થતું હોય તો આવા ડેસ્કબોર્ડ સરકારી તિજોરી અને કરોડો રૂપિયાના ખર્ચે શેની જરૂરિયાત છે? જે ટેકનોલોજીથી ગ્રામ્ય વિસ્તારના બાળકને શિક્ષક હાજર છે કે ગેરહાજર એની ખબર ન પડતી હોય, તો એ દાવા કેટલા હદે સાચા એ આપણને વાસ્તવિકતા ખબર પડી છે. ગુજરાતમાં બે પોઈન્ટ ચાર લાખ શિક્ષકો, દસ હજાર જેટલા સુપરવિઝનનો સ્ટાફ અને કુલ મળીને અઢી લાખ કર્મચારી, એટલે ગુજરાતમાં પચાસ ટકા કરતાં વધુ કર્મચારીઓ તો શિક્ષણ વિભાગના છે. આ સંજોગોની અંદર રિયલ ટાઈમ ડેટાના જે દાવા થયા એ કેટલા હદે સત્ય એ આના ઉપરથી સમજી શકાય. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતમાં એક તરફથી લાંબા સમય સુધી શિક્ષકોની જગ્યા ભરવામાં નથી આવતી, એટલે કે ચાલીસ હજાર કરતાં વધુ શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ખાલી છે. બીજી બાજુ ટેટ ટાટ પાસ થયેલા હજારો યુવાન યુવતીઓ શિક્ષક બનવા માટે પોતે લાંબા સમયથી સંઘર્ષ કરીને સરકાર સામે રજૂઆત કરે, પણ સરકાર શિક્ષકોની ભરતી નથી કરતી. બીજી બાજુ જે શિક્ષકો છે તે આ રીતે વિદેશમાં જલસા કરે વિદ્યાર્થીઓના ભોગે, એ કેટલે અંશે વ્યાજબી? આ સંજોગોમાં જેમની જવાબદારી છે તંત્રની, એટલે કે ટીપીઓ, ડીપીઓ, એ લોકોએ શું કામગીરી કરી? જિલ્લા શિક્ષણ પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીએ શું જવાબદારી નિભાવી? શું આ એમના મેરા પીપળાથી આખું સુનિયોજિત કૌભાંડ ચાલે છે? રાજ્યના મંત્રીશ્રીને જ્યારે આ વાત સામે આવી ત્યારે મંત્રીશ્રી કે અમે તપાસ કરીશું. મંત્રીશ્રીને એ યાદ હોવું જોઈએ કે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કરોડો રૂપિયાના ખર્ચે જેના ગુણગાન ગાવ છો એમાં રિયલ ટાઈમ એટેન્ડન્સ લેવાતી હોય તો તમારો વિભાગ શું કરી રહ્યો છે? માત્ર સરકારના નામે સરકારી ખર્ચે ને જોખમે ભાજપાના પક્ષીય કાર્યક્રમોને સફળ કરવા માટે શિક્ષકોને કર્મચારીનો ઉપયોગ થઈ રહ્યો હોય તેવા સંજોગોમાં શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપિસેન્ટર, એની આગળ કઈ રીતે અપેક્ષા રાખી શકે કે ગુજરાત ભણશે? આ બધાની તપાસ થવી જોઈએ, જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં ભરાવવા જોઈએ અને શિક્ષણ વિભાગ ખુદ પોતાનું મૂલ્યાંકન કરાવે તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં સુધારો આવશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।